જમ્મુ કાશ્મીરના પહેલગામમાં તારીખ બાવીસ એપ્રિલના રોજ થયેલા આંતકી હુમલામાં મૃત્યુ પામેલા મુખ્યમંત્રી શ્રી પટેલ તેમના ઘરે ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી ભાવનગરના કાળિયાપી વિસ્તારમાં આવેલ નંદનવન સોસાયટીમાં રહેતા યતીશભાઈ સુધીરભાઈ પરમાર અને તેમના પુત્રો સ્મિત યતીશભાઈ પરમારનું આતંકી હુમલામાં દુઃખદ અવસાન થયું હતું તેમના મૃતદેહને મોડી રાત્રે ભાવનગર ખાતે લાવવામાં આવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે હદભાગીઓના ઘરે જઈ મૃતકના પરિવારજનોને સાત્વના પાઠવી સંવેદનશીલ વ્યક્ત કરી હતી મુખ્યમંત્રીએ સ્વર્ગસ્થ પિતા પુત્રને શ્રદ્ધાંજલિ અર્પણ કરી દિવંગત આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા મૃતદેહને ઇન્ડિગોની ફ્લાઇટમાં શ્રીનગરથી મુંબઈ અને મુંબઈથી અમદાવાદ લાવવામાં આવ્યા હતા અમદાવાદથી રોડ માર્ગે બંને મૃતદેહને મધ્યરાત્રિએ ભાવનગર લવાયા હતા મુખ્યમંત્રીની સાથે કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નીમુબેન વામણીયા કેબિનેટ મંત્રી કુંવરજી બાવળીયા મેયર શ્રી ભરતભાઈ બારડ ધારાસભ્યો જીતુભાઈ વાઘણી સેજલબેન પંડ્યા ભીખાભાઈ બારિયા ગૌતમભાઈ ચૌહાણ જિલ્લા કલેક્ટર ડૉક્ટર મનોજકુમાર બંસલ જિલ્લા વિકાસ અધિકારી અનુલ ચૌધરી રેન્જ આઈજી ગૌતમ પરમાર સહિતના અગ્રણીઓએ મૃતક પિતા પુત્રને શ્રદ્ધાંજલિ અર્પણ કરી આ દુઃખની ઘડીએ સહભાગી બન્યા હતા મારા દાદા ની બાજુમાં બેઠા હતા એને ગહેન ગોળી ગઈ છે એ તો શ્રીનગર ની ઉપર છે ને જ્યાં બન્યું છે ને ત્યાં હોસ્પિટલ માં અને કન્ટેનર સતત રહેતો જ લાંબામાં દેસાર ઈ મેચનું અનુપય માતો સમાન કે આ જોન આવી થઈ છે અને તો આપણે આ કન્ટેનરનો દીજે કે આપણને નામ પર અમે બાપ દીકરો એટલે